હવે આપણું કંઈક નવી જ રીતે કારેલાનું શાક બનીને તૈયાર છે. જય જલારામ, જય ભગવાન, બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ દક્ષ ડોબરિયામાં. આજે આપણે બનાવવાના છીએ કારેલા બટેટાનુ શાક કંઈક અલગ જ રીતે. હવે આપણે આજે કંઈક અલગ જ રીતે કારેલાનું શાક બનાવીશું. એ માટે આપણે કારેલાને બાફી લીધા છે અને એક બટેટું બાફી લીધું છે અને કારેલાના આવા આપણે ઝીણા ઝીણા કટકા કરી લીધા છે. અને આપણે આજે ભરશું નહીં, અને આપણે એમનેમ જ શાક બનાવીશું. આપણે કારેલાનું શાક બનાવવા માટે એક ટમેટું સુધારી લીધું છે ઝીણું ઝીણું. પછી આ ત્રણથી ચાર જેટલી લસણની કરી છે એ આપણે ખાંડી લીધી છે, એ લઈ લીધી. અને આપણે આ ચણાનો લોટ એટલે ગાંઠિયા આપણે પીસીને આ લોટ લઈ લીધો છે આ બાઉલ એક. અને હવે આપણે વઘારવા તરફ જઈ. અને હવે આપણે આ બટેટા સુધારી લીધા છે. હવે આપણે પેનમાં છ થી સાત ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે આપણે આ તેલને ગરમ થવા દઈશું. હવે આપણું તેલ આવી ગયું છે અને એમાં આપણે લસણની કળી ખાંડીને તૈયાર કરી હતી એ એડ કરી દઈશું. હવે આપણે ટમેટા એડ કરી દઈશું. હવે આપણે આમાં ટમેટું એડ કરી દીધું છે અને હવે આપણે આમાં હળદર થોડીક હિંગ અને ધાણા જીરું પાવડર. અને હવે આપણે આને વ્યવસ્થિત હલાવી લેશું. જ્યાં લગીને હવે પ્રોપર ટમેટું ચડશે નહીં ત્યાં લગીને આપણે એને ચોળવશું. અને પછી આપણે જે કારેલા બાફીને તૈયાર કર્યા છે ત્યાં તે આમાં એડ કરી દઈશું. અને હવે આપણે આમાં એક ચમચી એક ચટણી પાવડર નાખશું અને વ્યવસ્થિત હલાવી લેશું. પહેલાં આપણે આમાં બટેટા એડ કરશું અને આને વ્યવસ્થિત આપણે હલાવી લેશું. અને ત્રણ ચાર મિનિટ આપણે આમાં એમનેમ રાખવાના અને પછી આપણે આમાં કારેલા એડ કરી દેવાના. હવે આપણે ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આમાં કારેલા એડ કરી દઈશું. બધા કારેલા એડ કરી દીધા છે આપણે. આને આપણે હવે વ્યવસ્થિત હલાવી લેશું, ઉપર નીચે કરી દઈશું. બધો જે રસો હોય તે આની ઉપર આપણે એડ કરતા જઈશું. હવે આપણે આમાં ઉપરથી નમક એડ કરશું. સ્વાદ પૂરતું નમક એડ કરી દેવાનું. આપણે ઉપરથી એટલે એડ કરી કારણ કે આપણે બાફવામાં નાખ્યું હોય મીઠું, એટલે પછી જો જરૂર પડે તો એડ કરાય આપણે. અને આપણે હવે આને ત્રણ ચાર મિનિટ ચડતા થઈ ગઈ છે અને આપણે આમાં એક લીંબુ એક એડ કરી દઈશું, એક આખું લીંબુ.
કડવાશ ન આમાં આવે એટલે આપણે લીંબુ. હવે આપણું લીંબુ એડ થઈ ગયું છે અને હવે આપણે આ જે બનાવ્યો છે ગાંઠિયાનો પાવડર એ એડ કરી દઈશું. હવે આપણે આ શાકને લચપચતો રાખવા માટે આપણે અડધી બાઉલ જેટલું આમાં પાણી એડ કરી દઈશું, એટલે આપણું શાક વ્યવસ્થિત લચપચતું બને. અને આને આપણે હવે બે ત્રણ મિનિટ લગીને આને ચોળવી લેશું. હવે આપણે શાકને બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે ચડતા. અને પાણી નાખવાનું બીજું કારણ એ પણ છે કે આપણે જે ચણાનો લોટ છે એ પાણીને એબ્ઝોર્વ કરી લઈએ, એટલે થોડુંક આપણે એને થિકનેસ આપવા માટે આપણે પાણી નાખીએ. અને હવે આપણે આમાં ગાર્નિશ કરશું કોથમરી વડે. હવે આપણે કારેલાનું શાક બની તૈયાર છે. આવી રીતના બનાવો, ખાઓ, પીઓ અને મજા કરો. તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.